ઓલો કાંતાબેન, આ ઓલો કુંભ મેળો છે ને, કેટલું માણા કેવું કુંભ મેળામાં જાય છે.
હા, તે ગયા ને જો આપણે હેરીમાંથી હોતી ને ગયા બે ત્રણ.
ગયા ને આપણે જો હારે કર્યું હોત જવાનું તો ન થાત,
હા, એને થાય પણ આ અગાઉ રિઝર્વેશન લેવું પડે ને આપણે.
લેવું પડે. હવે એમ કઈ મળે નહીં
હવે રિઝર્વેશન ન મળે, જવું હોય તોય.
તો અહીંયા આમ ટીવીમાં જોઈ કેટલું કેવું બધું બતાવે છે.
અને એ ગયા તો એને વીડિયા આવે, ફોન આવે, એમ કે તમે આવ્યા નહીં, એવી મજા આવે છે. પણ ટાઈટ બહુ છે હો.
હે, પણ ત્યાં ટાઢ જ હોય ને, નદી ને કાંઠે હોય બધું, તે ગંગાજી ને કાંઠે હોય બધું,
હા, બહુ ઠંડી છે. હા, બહુ બહુ ટાઈટ છે એમ કે ત્યાં ગયા એ બધા એમ કે બહુ ટાઈટ. ગંગાજીમાં ડૂબકી મારીને તમે બહાર નીકળો ને ત્યાં એમ થાય, એમ કહેતા હતા, એટલી ટાઈટ છે.
એમ થાય. અરે અરે, પણ ચાલો, એમાં ગંગાજી પાણી ટાઢું હોય.
એટલે જો જાવું હોય ને તો ત્યારે બધી ગરમ કપડાં કરવી પડે અને પછી જવાય.
હા, તો પછી જવાય. હવે વણ તો કયો ને વયું જ ગયો એમ જ, હવે કઈ મેળ આવે નહીં, કઈ જવાય નહીં.
હવે નો મેળ આવે.
હવે આવતો કુંભ મેળો આવે ને તે જેવી જેવી હરિદ્વાર ને હવે તો બસ આપણે હરિદ્વાર નો મેળ મેળ કરશું અને એ બાને ત્યાં હરિદ્વારમાં રહેવાય ને કુંભ મેળાના દર્શન થાય.
હવે હા, હવે હરિદ્વાર વારો આવ્યો. હા, એટલે હરિદ્વાર જઈએ આપણે ન્યા. હા, ન્યા ગંગાજીમાં ડૂબકી માર્યો અને હા, અને હરિદ્વાર જાવું લ્યો.
હા, ગંગાજીમાં ડૂબકી મારી જવાય.
તેથી આપણે અગાઉ રિઝર્વેશન લઈ લેવાનું બે મહિના યાદ કરાવી અને પછી હરિદ્વાર જઈએ.
હા, હવે બસ એમ કરશું, અગાઉ લઈ લે. હા, એમ કરશું લ્યો.
હા, એક મહિનો રોકાઈએ, રોજ ગંગાજીમાં નાહી, દીવાબત્તી કરીએ, આરતી કરીએ, મોજ કરીએ.
હા, મોજ કરી. પણ કાંતાબેન, મને દાઢ બહુ દુખે છે, એનું શું કરવું?
દાંત દુખે છે લે, તો એનું કઈક
હા, શું કરવું એનું હવે?
હવે એમાંથી એમ કે ને કઈક લવિંગ નાખી દાઢમાં મૂકી ને કઈક બામ નાખી ને.
હા, બામ નાખી, લવિંગ બધું કર્યું, કાંઈ ફેર નથી પડતો. તો હું કહું આ બાયું બચ્ચું મારા દાંતે બજર દે, દાંતે બધા બજર દે, તે એને દાંત નહીં દુખતા હોય.
નહીં, પેલા તો ઓલું હા દાંત બગર દે. હા, એમ ન દુખે, બધા કે છે દેતા હોય ને બધા એમ કે
હે, તો તે આપણે બજર દાંતે દઈએ તો કેમ થાય? કાંઈ થાય?
અખતરો કરવો પડે. આપણે કોઈ દી દીધી નથી એટલે મને ખબર નથી કઈ થાય ન થાય.
બસ કઈ થયું હોય તો? આ દાંત તો એવી દુખે છે, પણ હવે બધા સપના ભરી ભરીને કેવા દે.
પણ જેને જેને દાંત દુખતા હોય ને બધા બધા દે, ઈ કે એમ નથી કરતા દાંત જરીએ.
હે, તે એવો એવો અખતરો કાંઈક કરી તો ન થાય, પણ મને કાંઈ તો થાય નહીં ને.
હા, એમ કે હો થાય. હા, કરો ની. હવે ઈ તો કેમ મને ખબર પડે દીધા હોય ને આને.
એમ કરો ને, તમે પેલા જો ને દાંતે, તો તમને કાંઈ ન થાય ને તો હું પછી દઉં.
મને નહીં, મારે તો મને તો પણ મેં તો કોઈ દી દીધી નથી એટલે હું તો બગર દઈ ન શકું. તમને દાંત દુખે, મને ક્યાં દુખે છે? હું તો
તો પણ મેં કોઈ દી દીધી નથી, હવે મને કાંઈ થયું હોય તો
તમે અખતરો કરો, અખતરો કરો બધા નાલો એ કામ કરો.
આપણે એમ કરો, તમે પેલી જો ને, તમને કાંઈ ન થાય ને તો હું તરત પછી બીજે દી દઉં.
મને ભાઈ તો દાંત દુખતા નથી નહીં, એટલે હું બધા ન દઉં.
નહીં
તમારે દાંત દુખે છે ને એટલે તમારે જ અખતરો કરવાનો. અને જો બધું હું બેઠી છું ને તમને તમને કઈ થવા ન દઉં નહીં.
નહીં તો અખતરો કરું, તમે ખબર નહીં મને પછી ન કાંઈ થાય.
હા, કરો. ન મૂકું તમને, મૂકું જ નહીં ને હવે થોડી મૂકું કોઈ દી.
લ્યો ને, હું બજારની ડબ્બી લઈ આવું, અખતરો કરીએ જે થાય હવે.
લેતા આવો.
કાંઈ ન થાય, કાંઈ ન થાય.
હે
દાંત દુખે ને એને કાંઈ ન થાય, ન દુખતા હોય ને તો થાય.
હા નહીં તો હવે થોડીક લઉં ને દઉં.
લ્યો ને જો.
પેલે તો થોડીક લઉં હો.
ના ના, એ તે ઓલી દાઢમાં ભરાઈ ગયો, હમાય સપટો ભરાવી.
ઓય બાપા રે, આમ આમાં ઠલવવા દે.
ઓય બાપા, હું હા બસ એ મથેલીમાં લ્યો, હમાય લેજો હો.
હમાય હમાય
ઢોળાઈ જાય, કઈ ખબર પડે નહીં ને. બસ હા, સપટો કરો મોટો.
આમ સપટા ભરે બાઈ.
બાયું ભરે ને આપણે ભરીએ ને. હા બસ એ જે દાંત દુખતી હોય ને ત્યાં એક સપટો બધો મોટો ભરાવજો. સારું લાગ્યું ને?
બોલવું કેમ? બાઈ બજાર દઈને બોલે, મારથી બોલાતું નહીં, કેમ બોલવું?
હા, મને આખો મોગો ભેરો ક્યાંથી બોલાય? થોડી ઘણી દે તો થાય. એ રૂમાલ રાખો, ગંધાઈ જાય કપડા. હું હા કોઈની પાસે બે વાદી. હા
પણ આપણે થોડા કરે દઈએ તે રાખી રૂમાલ. આ પેલી વેલ દીધી
અરે ભગવાન, કઈ થાય નહીં થારું ન કરું. હું શું કરે? મેં તો કીધું હું કઈ તાવા નહીં દઉં, પણ એને ફેર ચડી હું કેમ પકડે?
એ તમારે જોવાનું.
ઓય બાપા, મેં તો કીધું તો ખરું, તમે તાર જો બધા દાંત દુખતા હારા થઈ જાય. તો ફેર ચડી જાય ને તો મારે ઉપાધિ થાય.
કાંતા બેન બે, કાંતા બેન
બે હાથ તારી ભાઈ હાથ.
બે દેખાવા મળ્યા. હવે હવે કાંઈ
ઓય બાપા, મારે હવે શું કરે? હું કોકને બોલાવા જવું જોઈએ મારે તો.
ફેર સડ્યો કાંતા બેન.
એ મારી જોજો હો.
જો ખાટલો ફરે, જો ખાટલો ફરે, ધમ સકડી લીધી ખાટલાએ.
અરે બહુ કરી,
હવે તમે મને કીધું છું જો હમ
પણ મેં તો થોડી ખબર હતી આવો ફેર ચડાય તમને. ઈ
લૂસી નાખું. હમ
બસ કેવી કરે છે.
હવે શું કરવું? આ ખાટલે ધમ સકડી લીધી.
આ હેઠા ઉતરો, હળુક દે, હળુક દે ઉતરજો. એ બાપા, આ માર કેમ રાખવા?
એ શું
આ કીર્તિ ખા એ એ બાપા, હવે
એ આ ફેર સડ્યો, હું કરવું હવે મારે?
હેઠા બેસો, હેઠા બેસો, હેઠા બેસો, બેસો બેસો.
માડી હવે મારે શું કરવું?
એ મારી આન માર કેમ રાખવા આવે?
અરે હવે મારે આમાં બે હું કેમ આ બધું ફરે છે આખું આમ?
શું કરવું? કોકને હાથ કરવો જોઈએ મારે. પણ હે ફરે હતી એટલી બધી મોટા ફરે. એ ઊભા થાવમાં પડ્યો તો શું કર્યું?
હવે શું કરવું? રહ્યું આ બધું ફરે છે.
પછી દવા હું દે સોડિયું ને કીર્તિકા ને બાયું ને બધાને નો હોય એવા કરે.
જો ધમસકડી લીધી, જો ફરે, જો ધમસકડી લીધી.
આવા આવા ઊંટ વૈદા નો ખરાય.
હમ તો તમે મને કીધું કે તમે કાંઈ નહીં થાય.
એ દ્રષ્ટિ ક્યાં ગઈ?
હવે શું કરવું મને?
દ્રષ્ટિ એ હાલ જલ્દી, આમ જો આ દાઢ દુખીને ફેર છેડ્યો ને બજર દીધી ને હો વાના
હા,
હવે તમને નહીં મૂકવા, તમે જાતા નહીં, નહીં તો હું શું કરું?
કર્યા. એ મારી
લે આ બાગે બેઠા બેઠા શું થયું?
એ આ જો માને ફેર છેડ્યો, બજર દીધી છે.
એ મારી મને ફેર સડ્યો, બજર દીધી દાંતે.
ઊભા થાવ.
આ દાઢ દુખે ને મને કે અખતરો
બે
એ મારી ખાઈ આ ભૈયા ની જતા હો કોઈ નહીં તો હું શું કરું?
અરે
ખાટલો ફરે જો.
અરે ભૈયા તો નહીં થાય, પણ આમાં તમને લઈને જાવું, એકલા તો ક્યાંય જવાના જ નથી.
એ મારી આ મને કાંતાબેન કે કે તમે દાંત દુખે તો બઝર ગયો.
પણ હું થયું અચાનક હું કામ પણ?
એ દાંત દુખતી હતી તે મેં કીધું મને બહુ દુખે, મને કે બઝર ગયો તો નવો દુખે એમ કે.
હા.
તે મેં દાંતે બઝર દીધી. આ જો ફરે જો બધું ફરે જો.
મને થોડી ખબર હતી,
તમે હોત મારી હારે ધમ સકડી લીધી જો.
મેં મને થોડી ખબર હતી આવું કરીએ.
બે ફરો જો.
હું ખમકાટ કરું હવે, લ્યો.
કંઈક લેતી આય, પાણીનો ગ્લાસ બલાસ કંઈક લેતી આય.
હમ આ મને આ દાંડા ક્યાં સડાવી તમે?
હું હું દાંતે બે ને ચડાયા, આજે ચડ્યા.
હા, આ ધમ સકડી લીધી, આ બધું ફરે છે ખાણા પેરા પછી ધમ સકડી લીધી.
એ મારી, અરે રે,
લ્યો લ્યો પાણી.
લે લે પાણી દે,
એ મારે લાય લાય, પણ આ મારે કેમ પીવું?
પાણી.
પીવાય થોડું, મોઢામાં બઝર છે ને.
કોકળો કરી નાખો, માં ઉતારી દેવાનું ગળે કોકળો કરી.
ક્યાં મારે મારા તો પછી હું તું પેટમાં હોત ઓલું કઈક થાય મારે.
નહીં થાય, ન થાય કઈ.
પણ હું કરું હવે તમારે?
તો એનું શું કરીએ મેં?
તો હું તમને થોભી રાખું, મૂકઈ નહીં.
તો હું કદી પણ કેટલી ખરી તો બી રાખ્યા મંડમાં કાઢવી તો પડે ને.
લે, કોણે તમને ડાયા કર્યા થાય ને મઝરના?
દાઢ દુખતી હતી કાંતાબેને,
દાંત દુખતી હતી ને તો એ કે બાઈ બગર દે, દાંત હારા દે દે. મેં તો તમે જો એમાં મેં શું ખોટું કીધું?
કાંતાબેને મને શીખવાડ્યું. કાંતાબેને મેં કીધું તમે પેલા જો તમને કઈ
તો દાઢ હારી થી કે ઈ ઈ દુખે છે કે હજી સકર?
ઈ તો દુખાવો વયો ગયો ક્યાં,
ઈ તો હવે વયો છો,
હા તો હવે સકર નું કયો હવે, લ્યો સકર નું કઈક કરો.
ઈ તો ગયો,
સકર કેમ જાય લ્યો.
ઈ તો કઉ છું હવે ક્યાં જાય?
ઈ ઈ દુખાવો ગયો ગયો ઈ. પણ હવે આનું શું કરવું?
હવે હું જવા દે નિરાંતે એને, અને વાળું કરવું, હાથ નહીં કરવાનો એને, બસ.
હા એવું કાંઈ હા કાંઈ નહીં, તમે આપણે વયા જાય.
હાલો
હું પણ નહીં, હું એકલી નહીં રહું અહીંયા.
લ્યો તમે એકલા.
આ બધું ફરે છે.
ઘડીક ખમો, અમે લઈ આવી એક નો ફેર ચડે ને એક વસ્તુ એક વસ્તુ લઈ આવી, તમને ફેર ન ચડે ને એ વસ્તુ લાવી.
દવા દવા લેવા જાય છે.
મારે હું કેમ મૂકું? હું તો શું કરું?
ઘડીક ખમો, બે જો નિરાંતે.
હા હો આવી.
એ માં આ બધા વયા ગયા. હવે આ તો બધું ફરે છે બધું. આ શું કરવું મારે? બધું ફરે. ધમ સકડી લીધી. જો વયા ગયા બધા. અરે અરે અરે, શું કરવું?
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
નહીં,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ નહીં.
કોઈ દાંતે બઝર દેતા નહીં.
નગર આવું થાય સકર જ આવશે નગરા.
આ તો આ.